દીકરી ઘરની દીવડી વિશે થોડુંક કહેવા માંગુ છું, તો મારી નમ્ર વિનંતી, તમે સૌ ધ્યાનથી સાંભળો. દીકરી એટલે પ્રેમ, દયા, કરુણામય, વાત્સલ્યની મૂર્તિ. દીકરીમાં જન્મથી ભગવાને મમતા, કરુણા છલોછલ ભરી આપી છે. જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર ઘણું પુણ્યશાળી કહેવાય છે. દીકરી ભગવાને દીકરીને પૃથ્વી પર મોકલીને પોતાનું કામ સરળ કર્યું છે. દીકરીએ પોતાના જીવનકાળ દરમિયાન ઘણી બધી ભૂમિકા ભજવે છે. મા, દીકરી, કાકી, મામી, ફોઈ, આમ અનેક ભૂમિકા એક દીકરી સારી રીતે નિભાવે છે. દીકરીએ પોતાનું સર્વસ્વ ભૂલીને બીજા સાથે ભળી જાય છે. દીકરી ત્યાગની મૂર્તિ છે. દીકરી જેટલું ત્યાગ કરે છે તેટલું ત્યાગ બીજું કોઈ કરી શકતું નથી. પ્રાચીન સમયમાં દીકરી માટે શબ્દો વપરાતા. દીકરી એ તો સાપનો ભારો, દીકરી પારકી થાપણ, દીકરી ઘરનો બોજો, આમ અનેક શબ્દો વપરાતા. પહેલાના સમયમાં દીકરીને દૂધ પીતી કરી દેવાનો રિવાજ હતો. દીકરી જન્મે એટલે એને દૂધ ભરેલા વાસણમાં ડુબાડીને મારી નાખવામાં આવતી. દીકરીને આજના સમયમાં જે માન સન્માન મળે છે તે પહેલાના સમયમાં મળતું ન હતું. હરવા ફરવા પર પાબંદી હતી. દીકરીએ ઘર આખાનું બધું જ કામ કરે છે. દીકરીએ ઘણા બધા નીતિ નિયમો પાળવા પડે છે. દીકરી અને ગાય દોરે ત્યાં જાય. દીકરી માટે સંસ્કૃતમાં દોહિત્રી શબ્દ વપરાયો છે. દોહિત્રી એટલે કે ગાય દોનારી. જે ઘરમાં દીકરી હોય તે ઘરની દીકરી જ ગાયનું દૂધ કાઢે છે. દીકરી એ ઘર આખાની રોનક છે. માતા સૌથી વધારે લાડકવાઈ દીકરી પિતાની હોય છે અને દીકરીને ગાય સાથે સરખાવવામાં આવી છે. ગાયને જેમ આપણે દોરીને લઈ જઈએ તેમ દીકરીને પણ માતા પિતા જ્યાં કહે ત્યાં લગ્ન કરવા તૈયાર થઈ જાય છે. દીકરી ગાયની જેમ ડાહી, મમતામયી હોય છે. જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર નસીબવાળું કહેવાય છે. ભગવાન નસીબવાળાના ઘરે જ દીકરીને જન્મ આપે છે. દીકરીના જન્મથી ઉત્સાહ મનાવવો જોઈએ. દીકરી ઘરમાં રમતી, કૂદતી, કિલ્લોલ કરતી ઘરમાં રોનક ફેલાવે છે. દીકરી એ પિતાની લાડકવાઈ હોય છે અને દીકરો એ માતાનો લાડકવાઈ હોય છે. દીકરીના જન્મથી સૌથી વધારે ખુશ પિતા થાય છે. નાનપણથી જ કાળજી લે છે. દીકરી જ્યારે બીમાર પડે છે ત્યારે સૌથી વધારે કાળજી પિતા જ રાખે છે. દીકરી જ્યારે સાસરે જાય છે ત્યારે સૌથી વધારે દુઃખ પિતાને જ થાય છે અને દીકરી પણ દુઃખી હૃદયે સાસરે જાય છે, પણ એ સાસરે જઈને માતા પિતાને ભૂલી જતી નથી. એ પહેલા જેટલો જ પ્રેમ બધાને કરે છે. જે ઘરમાં સ્ત્રી ન હોય તે ઘર ઘર નથી. દીકરી એ માનું પ્રતિબિંબ છે. હંમેશા મા દીકરીમાં પોતાની ઝાંખી જોતી હોય છે. દીકરી એ માને બધા જ કામમાં મદદ કરે છે. દીકરી એ માની બહેનપણી કહેવાય છે. દીકરી જ્યારે દીકરી જન્મે ત્યારથી જ માતા પિતાને ખબર છે કે દીકરી મોટી થઈને સાસરે જવાની છે, એ તો પારકા ઘરની થાપણ છે. તો પણ માતા પિતા તેમને કાળજાના કટકાની જેમ ઉછેરે છે અને ગળાવી, પગભર કરી દીકરીને સાસરે વળાવે છે. આપણે એક બે દિવસ સુધી બહાર ગામ જઈએ છીએ તો આપણને ઘરની યાદ આવે છે, પણ દીકરીને તો જુઓ, એ પોતાનું ઘર છોડીને સાસરે જાય છે, એ તો પારકા ઘરની થાપણ થઈ જાય છે. એટલે જ કહ્યું છે, દીકરી ત્યાગની મૂર્તિ છે. દીકરી જેટલું ત્યાગ બીજું કોઈ કરી શકતું નથી. જેમના ઘરે હોય દીકરી તેમના જ ઘરે ઝાંઝરનો અવાજ સંભળાય. જેમના ઘરે હોય દીકરી તેમના જ ઘરે ઘરના આંગણે રંગોળી કરેલી દેખાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.